એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય. ભૂલી ગયો તો યાર.
ચકરી છે યાર, હાલ એક નંબરનું ચકરી.
એટલે હું ચાની યાદ આવતો હતો ને, એટલે અમે બધું ફોન ભૂલી ગયો એમ. હા.
બા તેતરો બા એ કાતરે લે, કાતરે કાતરે.
બાનું નામ બદલી નાખ્યું.
બધાને ખબર છે તો મારા કાકો શું કહેતા? ના ના ના, એમ નહીં. આહા, મારા કાકો કહેતા મની મની એક જ રાય, પીવો હરીફાની ચા. તો હરીફાની ચા કને કને લઈ જવાની છે?
તો મિત્રો, આપણા રાજા બહુચર ટીમનું સ્વાગત થવાનું ચાલુ થઈ ગયું હે.
હલો, રાજા બહુચર ટીમનું સ્વાગતમાં ભરતસિંહનું સ્વાગત આપણે જીતુભા કરશે. મિત્રો, આપણે રાજા બહુચર ટીમનું સ્વાગત કરીએ છીએ તો એમને તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. આપણે ભરતસિંહનું સ્વાગત જીતુભા કરી રહ્યા છે, તેમને આપણે તાળીઓથી ગડગડાટથી વધાવીશું. આપ સૌનો સાથ સહકાર જરૂરી છે મિત્રો. હવે આપણે જગદીશસિંહનું સ્વાગત દિનેશસિંહ કરશે. જગદીશસિંહનું સ્વાગત દિનેશસિંહ કરશે. મિત્રો, જેની રાહ જોઈ રહ્યા છો એ એસપી હિન્દુસ્તાની ટીમ ડીસાના પ્રાંગણમાં પગ મૂકી ચૂકી છે, તો થોડી શાંતિ જાળવશો. એના પછી આપણે આપણી ધમાલ ચાલુ કરીશું હરીફાની ચા. લીલાજીનું સ્વાગત આપણે સિદ્ધરાજસિંહ તમે કરી દો. અલ્પેશજી, તમે સીધા લીલાજીનું સ્વાગત કરી શકો છો. રસ્તો રાખજો મિત્રો. ગોવિંદજીનું સ્વાગત અલ્પેશજી કરશે. અલ્પેશજી, ગોવિંદજીનું સ્વાગત અલ્પેશભાઈ કરશે.
તો ગોવિંદજીનું સ્વાગત થઈ રહ્યું છે.
ચંપુલાલનું સ્વાગત મોહબ્બતસિંહ કરશે. હમણાં પછી ચંપુલાલનું સ્વાગત મોહબ્બતસિંહ કરશે. મિત્રો, સ્વાગતની થોડી ઉતાવળ કરજો, કારણ કે આપણી ટીમ પહોંચી ચૂકી છે. એટલે સહદેવસિંહનું સ્વાગત દીવાનસિંહ કરશે.
ચંપુલાલનું સ્વાગત મોહબ્બતસિંહ કરશે. સહદેવસિંહનું સ્વાગત દીવનસિંહ કરશે. સહદેવસિંહ, દીવનસિંહ પ્રાક્ષી, દીવનસિંહ પ્રાક્ષી. હેલો, નિકિતાબેન નું સ્વાગત આપણે શક્તિસિંહ કરશે. એન કે વિલોક નિકિતાબેન. હવે આપણે લાલભા, હરિભા ચાના ઓનર લાલભા, હરિભા ચાના ઓનર લાલભા, એમનું સ્વાગત આપણે દીવનસિંહ પ્રાક્ષી કરશે. હલો, હરિભા ચાના ઓનર લાલભાનું સ્વાગત દીવનસિંહ પ્રાક્ષી કરે છે.
તો લાલભાનું સ્વાગત થઈ રહ્યું.
અજયસિંહ નું સ્વાગત સચિનસિંહ કરશે. અજયસિંહ. મિત્રો, તમને વારે વારે વિનંતી કરું છું, થોડી જગ્યા કરો, રસ્તો થોડો પહોળો રાખો તો તમને મજા આવશે, અમને મજા આવશે. ખોટી ધક્કામુક્કી કરવાનો કોઈ મતલબ નથી. રેવુસિંહ નું સ્વાગત લાલબા કરશે.
તો મિત્રો, આપણી ટીમનું સ્વાગત થઈ ગયું છે અને એસબી ટીમ હવે પધારવા જઈ રહી છે. જોઈ લે એક વખત ફરી ભીડ.
રેવુસિંહ સ્ટેજ ઉપર આવો જરા. એમનું સ્વાગત લાલબા કરશે. લાલબા, તમે રેવુસિંહ નું સ્વાગત કરશો. અતુલસિંહ નું સ્વાગત જીતુસિંહ કરશે. જીતુસિંહ, અતુલસિંહ, એમનું સ્વાગત જીતુસિંહ કરશે.
આ બાજુ આવી જાઓ આગળ.
હલો, હવે પછી મણાજીનું સ્વાગત આપણે રંગતસિંહ પ્રભાતસિંહ કરશે. રંગતસિંહ પ્રભાતસિંહ, રંગતસિંહ પ્રભાતસિંહ.
આગળ આવી જાઓ આગળ.
મણાજીનું સ્વાગત આપણે રંગતસિંહ પ્રભાતસિંહ કરશે.
મિત્રો, આપણે જે રામાધણી એન્ટરપ્રાઇઝ નો જે દુકાનનો ગેટ છે એ ખુલ્લો રાખજો, એમાં ટ્રાફિક ના કરતા. અને અહીંયા જે વચ્ચે રસ્તામાં છે વાંસની પેલી બાજુ જતા રહો પ્લીઝ, મહેરબાની કરો, થોડી ધક્કામુક્કી ન થાય એનું ધ્યાન રાખો. અનારજીનું સ્વાગત જીતુજી કરશે. મિત્રો, આપનું સ્વાગત કરશો તો મૂંગા મોઢે કેમ ઉભા છો? તાળીઓનો ગડગડાટ કરો. મહેમાન આવે છે, મફુ કાકા ધોકા ઉડાડશે ધોકા. હવે મિત્રો, આપણે જેની ચા પીવા આવ્યા છે એવા હરિભાનું સ્વાગત કરશે આપણા જીતુસિંહ. મિત્રો, આપણા હરિભા, મિત્રો જીતુસિંહ જે રામાધણી એન્ટરપ્રાઇઝ ના ઓનર છે એ હરિભાઈનું સ્વાગત કરશે. મૂંગા મોઢે કેમ ઉભા છો? તો કઈ બોલો. અરે મિત્રો, થોડા સાઈડમાં રહો તો પાછળ વાળાને દેખાય. મિત્રો, આ બાજુ આવી જાઓ, જે હોય સાઈડમાં આવી જાઓ. અરે યાર, જેની ચા પીવા આવ્યા છે એનું સ્વાગત થાય, કશું બોલતા કેમ નથી? ભરતસિંહ નું સ્વાગત કરશે વાસુબા સરપંચ. ભરતસિંહ નું સ્વાગત કરશે આપણા વાસુબા ભરતસિંહ. મિત્રો, આપણા મહેમાન આવી રહ્યા છે, વચ્ચે જગ્યા રાખો, ગાડી આવી ગઈ છે, પ્લીઝ. હેલો મિત્રો, સ્ટેજથી દૂર રહો મિત્રો, પ્લીઝ. અરે વધારાના મિત્રો સ્ટેજ ઉપરથી નીચે ઉતરો પ્લીઝ યાર, પ્લીઝ નીચે ઉતરો યાર, પ્લીઝ યાર નીચે ઉતરો યાર સ્ટેજ. અરે યાર, બીકે નો પડઘો પણ આવો ગાંડો પડઘો ના હોય. આપણા લાડીલા એવા ફૂમતાજીનું સ્વાગત કરશે કનુબા. આયો મારો બંકો આયો,
ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર લેતી થાય.
આયો આયો મારો શેર આયો.
આ જગ્યા પર શું બોલ્યો તો?
મિત્રો, આપણે હવે ભાવેશભાઈનું સ્વાગત કરશે મોહબ્બતસિંહ. મિત્રો, સ્ટેજ ખાલી કરજો. આપણે હવે આપણા ભૂપતસિંહ, એટલે કે આપણા ભૂપતકાકાનું સ્વાગત કરશે. હેલો, આપણા ભૂપતસિંહનું સ્વાગત કરે રંગતસિંહ પ્રભાતસિંહ, રંગતસિંહ પ્રભાતસિંહ.
એ ઓપડો શાંતિથી વાત કરો ની તો બરોબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે.
કન્વરજી, તમારું સ્વાગત છે. મિત્રો, સ્ટેજ ખાલી કરીશું પ્લીઝ, પ્લીઝ ખાલી કરીશું પ્લીઝ. સ્ટેજ ઉપરથી નીચે ઉતરો પ્લીઝ.
કે તેરા નામ કા કુત્તા પાલુ, બહુ વિચારી બોલજે.
મિત્રો, મિત્રો, નીચે ઉતરો પ્લીઝ. અરે મિત્રો, સ્ટેજની બી કેપેસિટી હોય, અમુક વજન થાય તો પછી સ્ટેજ પછી સમજો યાર.
તો મિત્રો, કન્વરજી આયા.
અભિષેકભાઈ નું સ્વાગત કરશે આપણા રંગતસિંહ. મિત્રો, થોડી શાંતિ જાળવો યાર પ્લીઝ. એ જે મિત્રો સ્વાગત કરી રહ્યા એ નીચે જતા રહો અને બાકીના મિત્રો સેલ્ફી ના લેતા પ્લીઝ, નીચે જતા રહો યાર સ્ટેજથી પ્લીઝ. મિત્રો, આ બાજુના માણસોને કહેવાનું કે જરા નીચે ઉતરી જાઓ સ્ટેજ ઉપરથી યાર. ભાઈ, સ્ટેજની ક્ષમતા પૂરી થઈ ગઈ, ધક્કા મુક્કી ના કરો પ્લીઝ યાર, મહેમાનોનું માન જાળવો. મિત્રો, શાંતિ રાખો મિત્રો. રાધેભાઈ નું સ્વાગત નિલેશભાઈ કરશે. મિત્રો, આપણા જે ખેલું.
હવે જે ના બેહે ને એને એની કુળદેવીને સોગંદ. પછી થોડે થોડે પાછા જતા રહો, થોડે થોડે પાછા દો, થોડે થોડે પાછા દો. હા, અલે આ તો ડીસાનો બંકા કેવો. હે, હા, બેહી ગયો એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, મેં કે અરે બંકા બધા મારા છે, હાઈડમાં તો ઊંચા ઊંચા છે. શું કહેવું? તાણે પછી ઈકો થોડો ઓછો કરજો. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? અલ્યા, ડીસા બરાબર, ડીસા એટલે બનાકોઠો. બનાકોઠાનો હોય યાર આટલો તકડો. એટલે આવું ના હોય યાર, ભાગો પડવો જોઈએ. હરીફાની ચા કને તાણી પછી
હેલો.
હવે જે નેતે ના બે એને મોગી માની સોગન.
મોગી માથી કોઈ બિયાતો જ નહીં મારો બેટો. લ્યો, અલ્યા રમેકડો નહીં હજુ. હે
ખરેખર ની મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઠા જોડે આપવું પડશે.
એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કરતા ના કહું. અરે બના કોઠો નહીં, બના કોઠો ભૂલી ગયો તો યાર.
લે એમ નહીં, ચકરી છે યાર, આવે એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ હાલતો હતો ને એટલે અમે બધું ફોન ભૂલી ગયો એમ. હા, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું હું માપો રહેજો.
એમ નહીં,
ઉએ
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ ઓભળ મારી વાત, ડીસાનું બોળ હોયથી શેટું નહીં, પણ એ દોડાયો નહીં તો શેટું પડી જાય તને કહું હું. તપી જા.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, હું એમ પાટણ દૂર નહીં પડી જાય. અને આ ખબર છે એટલે બનાકોઠાના વિફરેલા વાઘ છે. બનાકોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા લે.
એટલે
તાણી બધી. એટલે જુઓ, હવે બનાકોઠામાં આવ્યા છો બરાબર. અને અમે કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો ની તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ને તોય સાચું એમ. એટલે અમે 107 વર્ષથી વિડીયો બનાવો બરાબર. તમે બધા જુઓ જ છો ને? હા, સવારે વહેલા 7 વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જાઓ છો. અને એક તમને પાક્કો વિશ્વાસ હોય છે કે હું વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જો આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે. હા
આવો એ આમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ ઓની ચાની વાત કરી ને 101% વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી, એવી હરીબાની ચાની ક્વોલિટી છે. ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
હા, બાકી ઓની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો.
આપણે છે ને આપણી ક્વોલિટી ખતમ થઈ જાય પણ એક ખાલી લગાઈ છે ને એટલે પછી વાર્તા પૂરી.
એટલે એમાં ને એમાં લેવલ ખલાસ કરી રહ્યો. અરે તો મને કહું હું. હા, એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
આપણો અમે એવું વિચારીને આવ્યા હતા કે ડીસામાં જા ને એટલે થોડી બૂમ પડાવો, પણ થોડો તમે સાથ સહકાર આપશો તો મજા આવશે, કારણ કે નાના નાના બાળકો છે, બરોબર?
હા,
એટલે બાળકોની ખાસ વાર રાખજો, નકર સ્ટેજ ભાગશે ને અમે પડશે ને તો વાંધો નહીં આવે, બરોબર?
અરે અરે થઈ ગયો. અરે અરે
હા.
હમણાં
અરે હરી નો હરી હરીન કાકો, હરીન કાકો તેતરો બા હતા ને, તેતરો બા કાતરે કાતરે
એ કાતરે તમે બારનું નામ બદલી નાખ્યું. તાણી
તેતરો બા તો આ ડાબડી મોટા ડોહો હતા, પણ આપણે કાતરો બા હતા ને એ હરી ગમે તે ગમે તે કઈ ગયા હતા, એટલે ચા વિશે બે શબ્દો કીધા છે.
એ
એ તમે ખાલી વાપરો, હરી કાળું હુકી છે.
એવી રીત નહીં કહું, એવી રીત નહીં કહું.
હા તો
હું આપણા બધા માણસો વાયકણ ઉભા છે લાઈનમાં અને એની હાથમાં આપણે ચાનું પેકેટ હશે તાણી ક્યાં હું
હા હા હા
2 મિનિટ ખાલી સ્ટેજ ઉપર થોડી જગ્યા કરી નાખો.
આવો કે ખેગાર બલ્લુ.
અમારી આખી ટીમ વાયકણ ઊભી થોડી જગ્યા કરી નાખો અને આ બધાના હાથમાં ચાલુ એક એક પેકેટ આપી દો બધા.
હવે અત્યારે તો એમ નહીં, અત્યારે તો પેલું આ ટ્રેન્ડિંગ ચાલે છે, માહોલ ગરમ. ખરેખર લે ડીસામાં તો માહોલ ગરમ કરી નાખ્યો હો ભાઈ. હા
હવે વાયકણ માઇકમાં હું એકલો નહીં બોલું, તમારે બોલવાનું છે. ડાયલોગ તો બધાને ખબર છે ને, બધાને ખબર છે ને? તો મારા કાકો શું કહેતા? ના ના ના, એમ નહીં. આહા, મારા કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. તો હરીફાની ચા કને કને લઈ જવાની છે? કને કને લઈ જવાની છે? પાછળથી અવાજ નહીં આવતો. હા, એમ લાલભાનો બધો સ્ટોક ખાલી થઈ જાવ જોવે આજ. હા,
હવે જો આપણી જેમ જે વહેલા નશો કરતા હોય ને નશો, એના કરતે હરિભાની ચા એક રકેબી પી દાજો એટલે એ મજા આવશે એમ.
તો પછી હવે વહેલે 5 વાગે શું કઈ જતો નહીં અડ્ડે તાણ?
હે, એટલે
આજુ ચાનું પેકેટ હવે તું લઈ જાય કે તું બોલ્યો છે ને પેલું તો તું લઈ જાય કે તને કહું હું.
હું તો લાયો કિલોનું.
એવું મને ખબર જ નહીં.
ઉવે તારા મને એટલે કાલ તો પીંજું મારા ઘેર તું.
હવે એ વાત સાચી.
અને ખરેખર એમ નહીં વાપર્યો.
હલો, શું નામ હરિભા? ઈવન નામ હરિભા, નામ હરિભા છે. તો આપણે સ્ટેજ ઉપર એક ભાઈ ગિફ્ટ લઈને આવ્યા છે, બરાબર? મારું નામ છે હરિભા અને ઈયનું નામ છે હરિભા, બરાબર? તો તાળીઓના ગળગળાટથી સ્વાગત કરો. પહેલા તો તાળીઓ પાડો બધા. હા, ઉતાવળી. ખૂબ ખૂબ આભાર ભાઈ.
ભાઈ એક જ મિનિટ, એક મિનિટ હરિભા ઉભા રહો. તાળીઓ થોડીક ઓછી પડી છે. અરે ચાહક છે, બરાબર પકડાવો. અરે ચાહક છે, એને કેન્સર છે, બરાબર? એટલે દુઃખ જેવી વાત કહેવાય. તોય આના ગિફ્ટ લઈને આયા છે એટલે એના માટે તાળીઓ. એમ. Thank you.
એ કનુ કન્યા કનુજી એ કન્યા.
મિત્રો, થોડી શાંતિ જાળવશો પ્લીઝ. મિત્રો, થોડા પાછા રહેજો અને સ્ટેજ ઉપર જે બધા ભાઈઓ આપણા માણસો થોડા નીચે ઉતરી જાઓ, સ્ટેજની કેપેસિટી પતી ગઈ છે.
તો મિત્રો, હવે પ્રોગ્રામ પત્યો, પબ્લિક કાબુમાં રહેતી નહીં.
Hello hello.